તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. મિત્રો, આગાહી અનુસાર ગુજરાતમાં આજે વહેલી સવારથી તબાહી શરૂ થઈ ચૂકી છે. જ્યાં દર્શક મિત્રો, તમે સ્ક્રીન ઉપર સિસ્ટમ જોઈ શકો છો કે ગુજરાતને ધમરોળવાનું અત્યારે શરૂ કરી દીધું છે અને તેને લઈને ગુજરાતમાં મિત્રો 19 તારીખ છે આજે અને વહેલી સવારે 6 વાગ્યાથી મિત્રો વરસાદ શરૂ થયો છે. અમુક અમુક ભાગોમાં મિત્રો 12 ઇંચનો વરસાદ આજે પડી ગયો છે અને હવે પછીની કલાકો તો ગુજરાતમાંથી આનાથી વધારે ભારે રહેવાના એંધાણ જે છે તે સામે આવી રહ્યા છે, જેના વિશે વિગતમાં વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. આજની મિત્રો વાત કરીએ તો આજે 19 તારીખ થઈ છે, મંગળવાર થયો છે, 19/8/2025. આજનો અને આવતીકાલનો દિવસ ગુજરાત માટે અતિ ભયંકર કાળ સમાન વરસાદો પણ જોવા મળશે અને જો મિત્રો સ્થિતિ કાબુમાં નહીં રહે તો રજાઓ પણ જાહેર કરવામાં આવી શકે ગુજરાતમાં, પરંતુ હજુ તેને લઈને જાહેરાત થઈ નથી, કારણ કે ગુજરાતની સ્થિતિ જે છે તે મિત્રો લગાતાર હવે હેરાન પરેશાન થઈ રહી છે, કારણ કે મહારાષ્ટ્ર ઉપર જે પૂરની પરિસ્થિતિ છે, મહારાષ્ટ્રમાં જે મિત્રો પાણી ભરાયા છે કમર સમાન રોડ રસ્તા ઉપર, એ જે સિસ્ટમ છે એ હવે ગુજરાત રાજ્ય પર તબાહી બોલાવવાની શરૂ કરી ચૂકી છે અને તેને લઈને મિત્રો આગામી 2 દિવસ હવે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે 15 15 16 16 ઇંચના વરસાદની જે આગાહી હતી તેને લઈને આજે વહેલી સવારથી ગુજરાતમાં 11.5 એટલે કે લગભગ 12 ઇંચનો વરસાદ જુનાગઢમાં પડી ગયો છે અને હવે પછી મિત્રો આ વરસાદ આખા ગુજરાતમાં ફેલાઈ જવાનો છે, કારણ કે સિસ્ટમ જુઓ હવે ગુજરાતની એકદમ માથે આવીને ઊભી રહી ગઈ છે. તો બીજી તરફ મિત્રો જે લો પ્રેશર સિસ્ટમ બની રહી છે, એક વાવાઝોડાની બીજી નવી અપડેટ આવી રહી છે, બધી જ માહિતી જાણીશું. અત્યારે જુઓ ગુજરાત ઉપર જે છે તે ખાસ કરીને બંગાળની ખાડીથી લઈને અરબ સાગર બધી દિશા તરફથી સિસ્ટમ જે છે તે મિત્રો ગુજરાત તરફ લગાતાર એન્ટ્રી લઈ રહી છે, આગળ વધી રહી છે, જેને લઈને હવે પછીની કલાકો તો ગુજરાત માટે મિત્રો કાળ સમાન રહેવાની છે, જેની અપડેટ આજના વિડીયોમાં આપીશું. અને હવે પછી આજે જુનાગઢમાં જે છે તે મિત્રો ટોટલ જોવા જઈએ તો 15 ઇંચ વરસાદ પડ્યો છે, એકમાત્ર સૂત્રાપાડાની અંદર જ 11 ઇંચ વરસાદ પડ્યો છે. અને હવે પછીનો વારો કોનો છે, કયા જિલ્લાનો છે, હવે એ કયો જિલ્લો છે કે જ્યાં 10 થી 12 ઇંચ વરસાદ આજે અને આવતીકાલે સાંજ સુધીમાં પડવાનો છે. ટૂંકમાં 19 અને 20 તારીખ ગુજરાત રાજ્ય ઉપર કાળ સમાન વરસાદોની આગાહી હતી અને સિસ્ટમ હવે આવી ગઈ છે, વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. હવે કયા જિલ્લાનો વારો છે, કયા તાલુકા ઉપર મિત્રો હવે આવી બન્યું છે, બધી માહિતી બધી ડિટેલ આપીશું આજના વિડીયોની અંદર. વિડીયો લાંબો હશે પરંતુ મિત્રો કામનો છે, વિડીયોને અંત સુધી જોશો તો તમારે બીજા કોઈ પણ હવામાન વિડીયો જોવાની જરૂરિયાત નહીં રહે, કારણ કે આ એકમાત્ર વિડીયોની અંદર જ આપણે વરસાદથી લઈને વાવાઝોડાથી લઈને બધી જ ડિટેલ જે છે તે આપી દેવાની છે, જેમાં નિષ્ણાંતો શું કહી રહ્યા છે, હવામાન વિભાગ શું કહી રહ્યું છે અને જ્યાં જ્યાં વરસાદ આવ્યા છે તેના રિપોર્ટ પણ અમે તમને જણાવવાના છે. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડતા નથી, વિડીયોની શરૂઆત કરીએ. 19 તારીખ બપોરથી લઈને સાંજ સુધી ગુજરાતમાં અતિ ભારે કાળ સમાન વરસાદો નોંધાવાના છે, જેની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે, સિસ્ટમ બની ગઈ છે. વાત કરીએ સૌથી પહેલા મિત્રો સિસ્ટમ વિશે તમને માહિતી આપો અને અપડેટ આપું, ત્યાર પછી મિત્રો બીજી વાત કરીશું. અત્યારે મિત્રો જો ગુજરાતનું લાઈવ લોકેશન માર્કઆઉટ કરીને તમને દેખાડું તો મિત્રો અહીંયા ગુજરાત રહેલું છે અને મિત્રો સિસ્ટમ ક્યાં રહેલી છે એ પણ તમે જુઓ તો ગુજરાત ઉપર જ અત્યારે મિત્રો આ સિસ્ટમ એક લાંબી મિત્રો જુઓ બનેલી છે અને એમપી એટલે કે મધ્યપ્રદેશ લાગુના વિસ્તારોથી પણ આગળ વધી રહી છે.
હવે મિત્રો, જે આ સિસ્ટમ છે તે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે અત્યારે તબાહી બોલાવવાની શરૂ કરી ચૂકી છે. આ તબાહી મિત્રો લાંબી ચાલવાની છે. તમને ના ખબર હોય તો જણાવી દઉં કે 25 તારીખ સુધીનો આખો આ કાર્યક્રમ છે, જેમાં 19 અને 20 તારીખ તો અતિ ભારે દિવસ રહેવાનો છે. આ બંને દિવસ એવા છે કે ગુજરાત ઉપર મેં તમને આના આગલા વિડીયોમાં પણ કહ્યું હતું કે 15, 12, 15 ઇંચના વરસાદો 100% જોવા મળશે. ત્યારે મિત્રો લોકો જે છે તે ભરોસો કરતા નથી અને એને લાગી રહ્યું હોય છે કે મિત્રો વરસાદ આવશે નહીં, પરંતુ જ્યારે આજે સૂત્રાપાડામાં વરસાદ આવ્યો છે ત્યારે લોકોના ઘર, લોકોની દુકાનો અને ખેતરોમાં પાણી તરબોળ ભરાઈ ગયા છે. જો મિત્રો લોકો અગાઉ તૈયારી રાખે તો આનાથી બચી શકાય, પરંતુ લોકો મિત્રો જે છે તે માનતા નથી. અને હજુ પણ મિત્રો આ તો એક જિલ્લામાં શરૂઆત થઈ છે, સમગ્ર ગુજરાતમાં સિસ્ટમ ફેલાઈ જવાની છે. 19, 20, 21 તારીખ અતિ ભારે, તો તૈયારીમાં રહેજો. હજુ એવા 5થી 6 જિલ્લા બનશે કે જ્યાં 10 10, 12 12, 15 ઇંચના વરસાદો જોવા મળશે, કારણ કે મહારાષ્ટ્રમાં એ સ્થિતિ મિત્રો બની ગઈ છે છેલ્લા 5 દિવસમાં અને એ જ સિસ્ટમ હવે ગુજરાત રાજ્યને ધમરોળવા આવી રહી છે. તો મિત્રો ખાસ તૈયારીઓ રાખવી. કયા કયા ભાગોમાં હવે મિત્રો જે છે તે અતિ ભારે રહેશે વરસાદ, તેના વિશે પણ વિડીયોમાં આગળ અપડેટ આપીશું. તેની પહેલા મિત્રો અત્યારે જે છે તે આ સિસ્ટમ જે છે તે 25 તારીખ સુધી દેખાઈ રહી છે. ત્યાર પછી 1-2 દિવસના વિરામ બાદ 27 તારીખ ઉપર મિત્રો ગુજરાત ઉપર એક નવું વાવાઝોડાની સિસ્ટમ બનતી જોવા મળી રહી છે, જેથી 27, 28, 29, 30 અને 31 એટલે કે આ મહિનાના છેલ્લા 5 દિવસ આનાથી પણ ભયંકર, આનાથી પણ અતિ ભારે મિત્રો ગુજરાત ઉપર જોવા મળે તેવી આગાહી છે. તેના વિશે પણ વિડીયોમાં આગળ ચર્ચા કરીશું. પહેલા મિત્રો જાણીએ કે ગુજરાતમાં આજે વહેલી સવારથી જે વરસાદ શરૂ થયો છે તે ક્યાં કેટલો પડ્યો છે, જેને લઈને મિત્રો આંકડા રિપોર્ટ સામે આવ્યો છે, નવી આગાહી નિષ્ણાંતની સામે આવી છે, રેડ એલર્ટ બહાર પડ્યું છે. બધી અપડેટ એક પછી એક જાણીએ. સૌથી પહેલા જાણીએ તો મિત્રો જોઈ લો, ગીર સોમનાથ જિલ્લામાં આજે કાળ સમાન વરસાદ વહેલી સવારનો ધમરોળવાનો શરૂ થયો. તેની વચ્ચે સૂત્રાપાડાની અંદર 287 mm એટલે કે ઓલમોસ્ટ 11થી લઈને 12 ઇંચનો વરસાદ સૂત્રાપાડામાં એકલામાં પડ્યો. પાટણના વેરાવળ લાગુના વિસ્તારોમાં પણ મિત્રો 8 ઇંચનો વરસાદ જે છે તે આજે પડી ગયો છે. બીજા પણ નંબર ઉપર મિત્રો જોઈએ તો કોડીનાર લાગુના વિસ્તારોમાં 126 mm વરસાદ એટલે કે 5થી 7 ઇંચનો વરસાદ પડ્યો છે. ગીર ગઢડામાં 123 mm વરસાદ એટલે કે ઓલમોસ્ટ 5 ઇંચ વરસાદ, ઉનામાં 66 ઇંચ વરસાદ અને તાલાળામાં 66 ઇંચ એટલે કે 3-3 ઇંચના વરસાદ પડ્યા છે. ટોટલ મારીએ તો જુનાગઢમાં 15 ઇંચથી પણ વધારે વરસાદ થઈ જાય છે, કારણ કે સૂત્રાપાડા, ગીર ગઢડા, કોડીનાર આ બધું મેળવીએ તો જુનાગઢ ઉપર મિત્રો આજે વાદળ ફાટ્યું હોય તેવો વરસાદ પડ્યો. બીજા નંબર ઉપર ઉત્તર ગુજરાતમાં પણ આની અસર જોવા મળી છે. ડીસા લાગુના વિસ્તારોમાં જે છે તે મિત્રો 8-8 ઇંચ જેટલા વરસાદો પડ્યા છે. તો બીજી તરફ રાજકોટમાં જામકંડોરણામાં 1 ઇંચ વરસાદ, જેતપુર ધોરાજીમાં પણ 1-1 અડધો ઇંચ વરસાદ પડ્યા. અમરેલી જિલ્લામાં પણ કુંકાવાવ લાગુના વિસ્તારમાં 1.5 ઇંચ વરસાદ છે, સાવરકુંડલામાં 1.5 છે, જાફરાબાદ, ખાંભા, અમરેલીમાં પણ થોડા થોડા વરસાદો શરૂ થઈ ચૂક્યા છે. અને હવે પછીના દિવસો જે છે તે મિત્રો આનાથી ભારે લેવાના છે, કારણ કે જામનગરની અંદર મિત્રો હવે આ સિસ્ટમ પહોંચી ગઈ છે. જામનગરમાં પણ વરસાદો અતિ ભારે શરૂ થઈ ચૂક્યા છે. આ મિત્રો હવામાન નિષ્ણાંત છે મિત્રો રમણીકભાઈ વામજા છે, આમણે પણ એક મોટી આગાહી આપી છે આગામી દિવસોને લઈને. રમણીકભાઈ વામજાએ મિત્રો જણાવ્યું હતું કે તારીખ 19થી લઈને 20 આસપાસ ગુજરાતમાં પૂર જેવી, અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિ જોવા મળશે અને મિત્રો એ અત્યારે શરૂ પણ છે, ચાલી પણ રહ્યું છે. અને બીજી મોટી આગાહી મિત્રો નવરાત્રીને લઈને વામજાભાઈ આપી દીધી છે કે નવરાત્રીમાં પણ આનાથી ભયંકર વરસાદી રાઉન્ડો આવી શકે.
ત્યાર પછી મિત્રો આજ માટે હવામાન ખાતાએ જે નકશાઓ બહાર પાડ્યા છે જાણીએ. આ નકશાઓ મિત્રો શું જણાવી રહ્યા છે, કયા કયા ભાગોમાં કયું એલર્ટ છે. 19 તારીખનો મિત્રો આ સાંજ સુધીનો નકશો છે, જેમાં રોંઢેથી લઈને સાંજના 12 વાગ્યા સુધી ગુજરાત ઉપર મેઘરાજા મંડાણ નાખશે. જોઈ લઈએ, રેડ એલર્ટ 4 જિલ્લામાં છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, નવસારી, વલસાડમાં રેડ એલર્ટ છે. બાકી રાજકોટ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથમાં ઓરેન્જ એલર્ટ છે. સુરત, ભરૂચ, તાપી, ડાંગ, નર્મદામાં પણ ઓરેન્જ એલર્ટ છે. બાકી ભાગોની અંદર યલો એલર્ટ છે. તો મિત્રો જ્યાં ઓરેન્જ એલર્ટ છે, રેડ એલર્ટ છે, ત્યાં આજે વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. બાકી હવે પછીના દિવસો તો મિત્રો હવે પછીની કલાકો ખાસ હવે આનાથી પણ ભયંકર. ચાલો હવે મિત્રો જાણીએ કે એકો એક ગામનું નામ લઈને મિત્રો હવે હું તમને અપડેટ આપવાનો છું આ વિડીયોની અંદર. હવે આગળ એકો એક ગામ, કયા ગામમાં કેટલી અસર હવે પડવાની છે, શું મિત્રો સિસ્ટમ પસાર થઈ રહી છે જાણીએ. તો મિત્રો સૌથી પહેલા તો વાદળી એક્ટિવિટીઓ તમને દેખાડી દઈએ તો ગુજરાત ઉપર જે કાળ સમાન કાળા ડિબાંગ વાદળો બની ગયા છે તમને દેખાડવા છે. અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો મિત્રો, અહીંયા આપણો આ ગુજરાતનો ભાગ છે અને ગુજરાત ઉપર તમે જોશો તો ચારો દિશા તરફથી એટલા ભયંકર લેવલના, એટલા જોઈ લો મિત્રો આ ખતરનાક લેવલના જે આ વાદળો છે આ લગાતાર મિત્રો ગુજરાત ઉપર આગળ વધી રહ્યા છે અને આ જ વાદળો એટલા ભયંકર છે કે ગુજરાત રાજ્યમાં અતિવૃષ્ટિના વરસાદો લાવી શકે અને એ શરૂઆત પણ થઈ ગઈ છે. અને હવે પછી મિત્રો 2 દિવસની વાત કરવાની છે, 19 અને 20 તારીખ ગુજરાતમાં કેવો વરસાદ દેખાઈ રહ્યો છે જાણીએ. ત્યાર પછી વાવાઝોડાને લઈને પણ એક મોટી ડિટેલ સામે આવી છે એ પણ જણાવીશું. અત્યારે મિત્રો જો મહારાષ્ટ્ર લાગુના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદો શરૂ થયેલા છે. આ મહારાષ્ટ્રનો જે નીચેનો પટ્ટો છે ત્યાં અતિ ભારે વરસાદો અત્યારે હાલ અહીંયા શરૂ પણ થયેલા છે. અને હવે મિત્રો આ જે સીધે સીધી સિસ્ટમ તમને અહીંયા દેખાડું તો જોઈ લો મિત્રો, આ જે સીધી સિસ્ટમ છે એ સીધી હવે આ રીતની ગુજરાત તરફ જ આગળ ઉપરના ભાગે વધી રહી છે. જોઈ લો 19 તારીખે સાંજ સુધીમાં અતિ ભારે વરસાદ છે. 20 તારીખે તો ગુજરાતમાં 19 તારીખ કરતાં પણ ભયંકર ખતરનાક વરસાદો દેખાઈ રહ્યા છે અને મહારાષ્ટ્રની જે સિસ્ટમ છે 19 તારીખ સુધી જ રહેશે. એટલે કે જો કોઈ આ વિડીયો મહારાષ્ટ્રથી જોઈ રહ્યા હોય તો મહારાષ્ટ્રની અંદર વરસાદ જે છે તે મિત્રો હવે ધીમો પડી જશે, કારણ કે એ સિસ્ટમ 20 તારીખ સુધીમાં ગુજરાત ઉપર આવી જશે. એટલે કે તમને મિત્રો અહીંયા રીતસરનું મિત્રો દેખાડી પણ દો કે કઈ રીતના સિસ્ટમ આગળ વધે છે. જોઈ લો મિત્રો, આ જે છે તે મિત્રો મહારાષ્ટ્રની સિસ્ટમ છે અને દિવસે ને દિવસે જો મિત્રો એ આ રીતની ગુજરાત ઉપર સરકતી જાય છે. અને જોઈ લો મિત્રો અહીંયાથી 20 તારીખ જેમ જેમ આગળ વધશે તેમ તેમ જુઓ મિત્રો આ સિસ્ટમ જે છે તે લગાતાર ઉપર ઉપર જતી રહી અને 20 તારીખે બપોર સુધીમાં આ સિસ્ટમ મહારાષ્ટ્રની એકદમ ગુજરાતના ઉપર આવીને ઊભી રહેતી જોવા મળી રહેશે. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડતા નથી, એ કોઈ ગામની માહિતી અને અપડેટ લઈએ અને જાણીએ કે ગુજરાતમાં કયા કયા ભાગોમાં આજે સાંજ સુધીમાં વરસાદ છોતરા કાઢવાનો છે. બપોર, રોંઢે અને સાંજે 19 તારીખે અને 20 તારીખે તો આખો દિવસ ગુજરાત ઉપર રેડ એલર્ટ રહેશે, કારણ કે એવું લાગી રહ્યું છે. જો કે મિત્રો જોવા જઈએ હવે એક એક વિસ્તારની વાત કરીએ તો વિન્ડલી વેધર મોડલ અનુસાર એવું લાગી રહ્યું છે કે 19 તારીખે સાંજ સુધીમાં હવે આ સિસ્ટમ ઉત્તર ગુજરાતને ધમરોળવા જઈ રહી છે. જો કે ઉત્તર ગુજરાતના ડીસા લાગુના વિસ્તારોમાં તો આ કાળ શરૂ પણ થઈ ચૂક્યો છે. તેની વચ્ચે ઉત્તર ગુજરાતમાં કયા કયા ભાગોમાં હવે વરસાદ ભૂકા કાઢવા જઈ રહ્યો છે તેના વિશે વિસ્તારથી હવે વાત કરીએ, જાણીએ તો જોઈ લો મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, મોઢેરા, ચાણસમા, પાટણ, રોડા, રાધનપુર, હારીજ, સિદ્ધપુરના વિસ્તારથી લઈને વડનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, આ મિત્રો એ વિસ્તારો છે કે જ્યાં મિત્રો જોઈ લો રેડ ઝોન બની રહ્યો છે. રેડ ઝોન મિત્રો વિન્ડલી બનાવી રહ્યું છે. વિન્ડી વેધર એપ્લિકેશન મુજબ તો એવું લાગી રહ્યું છે કે આ ભાગોની અંદર હવે મિત્રો 9થી લઈને 10 ઇંચના વરસાદ 19 તારીખે સાંજે અને 20 તારીખ સવાર આસપાસ જોવા મળી શકે. ત્યાંથી પણ ઉપરનો મિત્રો જે બનાસકાંઠા જિલ્લો છે ત્યાં પણ તમે જુઓ તો થરાદથી લઈને ધાનેરા પંથક છે, જમણી બાજુ આવે તો ડીસા છે, પાલનપુર છે, આબુ અંબાજી છે, નીચે આવે તો સાબરકાંઠા છે, ઈડર, હિંમતનગર, મોડાસા, પ્રાંતિજ, બાયડના વિસ્તારો. તો ટૂંકમાં ઉત્તર ગુજરાતમાં સમગ્ર પટ્ટાની અંદર જે હવે આ સિસ્ટમ બનેલી છે, આ ફેલાયેલી છે, આ સિસ્ટમ હવે કાળ સમાન વરસાદો લઈને તૂટી પડવાની છે, તો એટલે લઈને ઉત્તર ગુજરાતે તૈયારી રાખવી પડશે. 19 તારીખે સાંજ સુધીમાં મધ્ય ગુજરાતનું લોકેશન શું જણાવી રહ્યું છે જાણીએ તો મધ્ય ગુજરાતમાં પણ અતિ ભયંકર વરસાદનું એલર્ટ છે. જેની વચ્ચે જોઈ લો મિત્રો, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ લાગુના ભાગોમાં સિસ્ટમ આજે ફૂલ્લી એક્ટિવેટ થઈ ગઈ છે, જેને લઈને આજે મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ધોળકાના વિસ્તારથી લઈને તારાપુર, આણંદ, નડિયાદ, કપડવંજના વિસ્તારથી લઈને બાપુનગર, દસકોઈના વિસ્તારોથી લઈને ગાંધીનગર, લુણાવાડા, બાલાસિનોર, આ ભાગનો મિત્રો આજે પટ્ટો છે વિરમગામ સહિતનો. આ પટ્ટાની અંદર અતિ ભારે વરસાદ રહેશે. 7-7થી લઈને 8-8 ઇંચ સુધીના વરસાદો પણ પડી શકે. જ્યારે જમણી બાજુના જે ભાગ છે દાહોદ, ગોધરા, મહીસાગર, ખેડા લાગુના વિસ્તારો, ત્યાં મધ્યમ લેવલના વરસાદો ગાજવીજ સાથે પડશે. દક્ષિણ ગુજરાતની પણ માહિતી વેધર મોડલ આઇકોન અને જેફએસ અનુસાર મેળવીએ તો દક્ષિણ ગુજરાતમાં પણ મિત્રો જે સિસ્ટમ બનેલી છે તે ખાસ કરીને ભયંકર લાગી રહી છે અને ગાજવીજ સાથેના, વીજળી સાથેના વરસાદો આ ભાગોમાં પણ પડશે. જેની વચ્ચે જાણીએ કયા કયા ભાગોમાં રહેશે તો બોડેલીથી લઈને છોટાઉદેપુરનો પંથક છે, વડોદરા છે, ખંભાત, આણંદથી લઈને નીચે આવે તો રાજપીપળા, બોડેલીના વિસ્તારો, ભરૂચના વિસ્તારોથી લઈને નીચે આવે તો સુરત, બારડોલી, વ્યારા, અંકલેશ્વરના વિસ્તારોથી લઈને સાપુતારા, ડાંગ, નર્મદા, તાપી, વલસાડ, નવસારી, આ બધા જ ટૂંકમાં ઓલ ઓવર દક્ષિણ ગુજરાતના પટ્ટાની અંદર અકાળ સમાન શરૂ થયેલો વરસાદ હવે ખૂંખાર ગતિવિધિઓ સાથે આગળ વધતો જોવા મળી રહ્યો છે અને તોફાન મચાવી શકે, કોહરામ મચાવી શકે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી મિત્રો હવે આગળ વાત કરી લે સૌરાષ્ટ્રને લઈને કે સૌરાષ્ટ્રમાં પણ શું હવામાન જોવા મળી રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રમાં તો આજે વહેલી સવારની સિસ્ટમની જે ધમરોળવાની છે મિત્રો શરૂઆત થઈ ચૂકી છે અને હવે પછી મિત્રો સિસ્ટમ આનાથી પણ ભયંકર લાગી રહી છે સૌરાષ્ટ્ર ઉપર. પટ્ટો મિત્રો જોઈએ, ટ્રેક મિત્રો જોઈએ તો આજે જુનાગઢથી લઈને સુરેન્દ્રનગરનો જે આ ટ્રેક બની રહ્યો છે, આ ટ્રેકમાં મિત્રો વધારે વરસાદની ગતિવિધિઓ આજે સાંજ સુધીમાં દેખાઈ રહી છે. તેની વચ્ચે બોટાદ જિલ્લાથી લઈને સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, જુનાગઢ અને ગીર સોમનાથ આ 5-6 જિલ્લાની અંદર અને દ્વારકા, જામનગરની અંદર આ સિસ્ટમ વધારે ખૂંખાર લાગી રહી છે. એક વિસ્તાર ઉપર જોઈએ તો જુનાગઢ જિલ્લામાં વહેલી સવારથી સૂત્રાપાડા લાગુના વિસ્તારોમાં ધમરોળવાની શરૂઆત થઈ ગઈ છે અને હવે આજે સાંજ સુધીમાં સિસ્ટમ વધારે મજબૂત બનશે, જુનાગઢ ઉપર તૂટી પડશે. જેમાં વાત કરીએ તો જુનાગઢથી લઈને સૂત્રાપાડાના વિસ્તારો, માણાવદર, મુલિયાસાથી લઈને કેશોદ, વિસાવદરના વિસ્તારો અને નીચે ગીર સોમનાથ જિલ્લામાં પણ તાલાળાના વિસ્તારોથી લઈને ઉના, તુલસીશ્યામ, માંગરોળ, કોડીનાર, વેરાવળ અને આસપાસના મિત્રો જે ગીર સોમનાથ અને સાસણ ગીરના વિસ્તાર છે, આ બધા જ ભાગોની અંદર વરસાદ જે છે તે મિત્રો તૂટી પડશે કડાકા ભડાકા સાથે. ત્યાંથી ઉપર મિત્રો રાજકોટ અને બોટાદ જિલ્લામાં પણ આ વરસાદની સિસ્ટમ ફેલાયેલી છે, જેથી આ બંને જિલ્લામાં પણ હવે વરસાદો શરૂ થઈ શરૂ થઈ શકે ખતરનાક લેવલના, જેની વચ્ચે વિસ્તારો જાણીએ તો જોઈ લો, બોટાદથી લઈને જે માંડવાના વિસ્તાર છે, સાળંગપુર છે, ગઢડા, બરવાળા, ધંધુકા, રાણપુરથી લઈને ચોટીલાના વિસ્તાર, રાજકોટ, ત્યાંથી મિત્રો શાપર વેરાવળના વિસ્તારોથી લઈને ધોરાજી, ઉપલેટા, જેતપુરના વિસ્તારોથી લઈને જસદણના વિસ્તારો અને બાકીના જે સરદાર અને વિછિયાના વિસ્તારો છે. તો મિત્રો ચારો દિશા તરફ જ્યાં મિત્રો આ વિસ્તારો રહેલા છે, આ તાલુકાઓ રહેલા છે, તો રાજકોટ અને બોટાદના બધા તાલુકા અને જિલ્લાઓની અંદર હવે આગામી કલાકોની અંદર વરસાદ આનાથી પણ ભયંકર લેવલનો શરૂ થઈ શકે. ત્યાંથી મિત્રો જે બાકીના બીજો વિસ્તારો છે, જામનગર દ્વારકા બાજુનો પટ્ટો છે, ત્યાં પણ અત્યારે ખતરનાક સિસ્ટમ એક્ટિવેટ થઈ ગઈ છે. જોઈ લો, સ્ક્રીન ઉપર તમને દેખાડી દઈએ માહિતી અને અપડેટ. તો જોઈ લો મિત્રો, અહીંયા પણ જામનગરથી લઈને જામજોધપુરના વિસ્તારોથી લઈને જામ વંથાળી, જોડિયાના વિસ્તારો, કાલાવાડ, ધ્રોલના વિસ્તારોથી લઈને લાલપુર, ખંભાળિયા, ભાટિયા, જામદેવડિયા, દ્વારકાના વિસ્તારથી લઈને ઓખા અને ખંભાળિયા સહિતના ભાગો ઉપર જે છે તે આ સિસ્ટમ વધારે મજબૂત બની રહેશે. તેથી આ ભાગોમાં પણ હવે પછીની કલાકો મિત્રો ગાજવીજ સાથે છોતરા કાઢનારા વરસાદો જોવા મળી શકે. પોરબંદરથી લઈને અમરેલી અને ભાવનગરમાં પણ મિત્રો સિસ્ટમ બનેલી છે. ભાવનગરમાં મિત્રો જો કે અત્યારે એટલી કોઈ મોટી મજબૂત સિસ્ટમ નથી, જેથી ભાવનગર જિલ્લામાં બીજા જિલ્લાઓની સાપેક્ષે ઓછા વરસાદો રહેશે. પરંતુ અમરેલીમાં પણ તમે અહીંયા જોશો તો ખબર પડશે કે અમરેલીમાં પણ અત્યારે હાઈ થોડીક અત્યારે ભયંકર સિસ્ટમ છે, જેમાં ઉપરના વિસ્તારો જેમ કે લાઠીના વિસ્તાર છે, બાબરા છે, જસદણના વિસ્તાર છે, અમરેલી છે, આ ભાગોમાં વધારે રહેશે પ્રેશર. જ્યારે નીચેના જે ભાગો છે, જેમાં ખાસ કરીને ખાંભા લાગુના વિસ્તાર, સાવરકુંડલા, રાજુલા, લીલિયા, અહીંયા જે છે તે ઓછું દબાણ બનશે. મોરબીમાં અને સુરેન્દ્રનગર અને મોરબીમાં પણ મિત્રો જે આ ટ્રફ લંબાઈ રહ્યો છે તેને કારણે અહીંયા પણ મિત્રો જે છે તે વરસાદની સંભાવના આજે રહેશે, જેમાં નળ સરોવર, લીંબડીથી લઈને કુડા, માલીવા, ધાંગધ્રા અને મોરબી સહિતના ભાગોમાં અને ચોટીલા લાગુમાં પણ વરસાદ રહેવાની સંભાવના. બીજી તરફ કચ્છ બાજુ જોઈએ તો કચ્છમાં આજે રોંઢાથી લઈને સાંજ સુધીમાં વરસાદનું પ્રેશર વધી રહ્યું છે, જેમાં ખાવડાના વિસ્તારોથી લઈને અહીંયા જોઈ લો રાપર, જખો પ્રદેશ, નલિયાના વિસ્તાર, ભચાઉ, માંડવી, ભુજના વિસ્તારોથી લઈને નલિયા, લખપત અને જે ધોળાવીરા, લોધરાણી લાગુના વિસ્તારો છે. ટૂંકમાં મિત્રો કચ્છ જિલ્લામાં એવો એક પણ તાલુકો જોઈ લો કે બાકી રહેતું નથી. ઓલ ઓવર બધા જ આ મિત્રો તાલુકા ઉપર કચ્છ જિલ્લામાં સિસ્ટમ જે છે તે ચારો દિશા તરફથી અહીંયા ભ્રમણ કરી રહી છે. બાકી મિત્રો જે છે તે ખાસ કરીને બીજા પણ વિસ્તારો વિશે મિત્રો અહીંયા વાત કરી લઈએ તો ખાસ આખા ગુજરાતમાં 19 તારીખે કેવો માહોલ રહેશે માહિતી મેં તમને આપી. 20 તારીખે પણ મિત્રો જોવા જઈએ તો ગુજરાત માટે 19 તારીખ કરતા 20 તારીખ આનાથી ભયંકર દેખાઈ રહી છે. આખો નકશો જોવો તો ખ્યાલ આવે. 20 તારીખે મિત્રો આ સિસ્ટમ જે છે તે દક્ષિણ ગુજરાતમાં ઓછી અસર કરતી જોવા મળી રહી છે, પરંતુ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત આ ભાગોની અંદર 20 તારીખે વધારે ખતરો રહેશે. 21 તારીખનો મેપ પણ તમને દેખાડીએ તો 21 તારીખે મિત્રો જોઈ લો ફરી એકવાર મધ્યમથી ધીમા વરસાદો છે. 22, 23, 24 તારીખ સુધી પણ મિત્રો આ વરસાદો દેખાઈ જ રહ્યા છે. આમ મિત્રો જોવા જઈએ તો ખાસ 19 અને 20 તારીખ વધારે ભારે છે. 21, 22, 23 તારીખથી મિત્રો વરસાદ મધ્યમ લેવલનો આવશે, એટલો ભયંકર ખતરનાક નહીં આવે, પરંતુ 24, 25, 26 તારીખે ધીમે ધીમે વરસાદ બંધ થયા બાદ 27 તારીખે એક લો પ્રેશર સિસ્ટમ, એક વાવાઝોડાની સિસ્ટમ મિત્રો બનતી ગઈકાલે દેખાઈ રહી હતી ગુજરાત ઉપર. અત્યારે મિત્રો એ સિસ્ટમ દેખાઈ રહી છે કે નહીં તે ચેક કરી લઈએ તો મિત્રો ગઈકાલે જે છે તે એક વાવાઝોડાની સિસ્ટમ જે છે તે દેખાઈ રહી હતી 27, 28 તારીખ દરમિયાન. જોઈ લો મિત્રો, અત્યારે પણ 28, 29 તારીખ દરમિયાન આ સિસ્ટમ જે છે તે અહીંયા આ ગુજરાત ઉપર મિત્રો એક વાવાઝોડાની બનાવી રહી છે. ગઈકાલે મિત્રો આ વાવાઝોડું વધારે મજબૂત લાગી રહ્યું હતું, પરંતુ આજે નબળું પડ્યું છે.
જેને લઈને મિત્રો હજુ પણ 28, 29 તારીખ ઘણી દૂર છે. જ્યારે નજીક આવશે ત્યારે તેની તીવ્રતા કેટલી રહેશે, વાવાઝોડાની કેટલું મજબૂત રહેશે તે જાણવાનું રહેશે. પરંતુ મિત્રો વાવાઝોડું આવે કે ના આવે એનું લો પ્રેશર જરૂર અસર કરશે ગુજરાત ઉપર. અને 30, 27, 28, 29, 30 તારીખ દરમિયાન પણ એક મિત્રો એક નાનકડો અને મજબૂત રાઉન્ડ ગુજરાત ઉપર જોવા મળશે વરસાદનો. તો હાલ મિત્રો આજે બધી ડિટેલ મેં તમને જણાવી દીધી કે ક્યાં કેટલો વરસાદ પડશે અને કયા કયા ભાગોમાં કેટલું જોર રહેશે. વિડીયો તમે અહીંયા સુધી જોયો છે તેનો મતલબ કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે તો લાઇક કરવાનું ચૂકશો નહીં. અને આ શું માહિતી ગુજરાતની ચેનલ પર નવા હશો તો તાત્કાલિક અત્યારે જ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, કારણ કે જે કંઈ પણ નવી અપડેટ આવશે અમે એની મિનિટે મિત્રો તમને તમારા સુધી આ ચેનલના માધ્યમથી પહોંચાડતા રહીશું. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાવવું અતિ જરૂરી છે, અતિ તમારા માટે પણ મિત્રો ફાયદાકારી છે. તો મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો. તમે આ વિડીયો કયા ગામથી જોયો છે અને તમારા ગામની હાલની પરિસ્થિતિ કેવી છે, હાલ કેવો વરસાદ છે એ પણ જરૂર કોમેન્ટમાં લખજો, જેથી દરેક લોકોને ખ્યાલ આવે કે શું પરિસ્થિતિ અત્યારે તોળાઈ રહી છે. બાકી મિત્રો ગુજરાતમાં જે પ્રમાણે આગાહી હતી એ વરસાદો પડવા લાગ્યા છે, છતાં પણ ઘણા લોકો મિત્રો કોમેન્ટમાં લખે છે કે વરસાદ નથી આવી રહ્યા. તો મિત્રો જે છે તે મિત્રો તમારે થોડી ઘણી ઇંતજાર કરવો પડશે. બાકી વરસાદ 100% મિત્રો 99% ચાન્સ તો દેખાઈ જ રહ્યા છે કે સાર્વત્રિક રાઉન્ડ છે એટલે ગુજરાતના બધા ભાગો કવર થવાના છે. છતાં પણ તમારા વિસ્તારોમાં જો વરસાદ નથી તો મિત્રો હમણાં જે છે તે 24 તારીખે ફાઇનલ તારીખ છે, ત્યાં સુધીમાં એક સારો એક નાનકડો મોટો કે સારો એવો રાઉન્ડ જેવો વરસાદ તમારે જોઈએ છે તેવો આવી જ જશે તેવું લાગી રહ્યું છે. 99% ચાન્સ છે. એકાદ ટકા ચાન્સમાં મિત્રો એવું બને કે એ ભાગ ઉપરથી સિસ્ટમ જતી રહે અને વરસાદ ના આવે. બાકી મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ચૂક્યા છે. ખાસ તો સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો, મધ્ય ગુજરાત અને કચ્છવાળા ખેડૂતોને કોઈ ટેન્શન લેવા જરૂર નથી. આ ભાગોમાં સારા વરસાદ શરૂ થઈ ચૂક્યા છે. દક્ષિણ ગુજરાતમાં રાઉન્ડ ઓછો જોવા મળશે, બાકી બધા ભાગોમાં સારો રહેશે. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે જે કંઈ પણ નવી સિસ્ટમની અપડેટ આવશે તમારા સુધી લાવતા રહીશું. આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.